આપણે જોવો સાઈડો ભરવાની સ્ટ્રીક કેવી નવી જાતની ટોલી બનાવી છે અમારા વિપુલભાઈએ. એમાં ભર્યો સાઈડો ને અમારા જીગાભાઈએ બધું હતું એટલું ગોઠવી જ દીધું છે, બધું ભરાઈને ગોઠવાઈ ગયું છે. ને વિપુલભાઈ બેસી ગયા ટ્રેક્ટરમાં ને મારશે સેલ્ફ. હાલો ને હવે ધીરે ધીરે હાકી, ધીરે ધીરે હાકી એટલે વાહે ઢોરાય નહીં કાંઈ. આ તો ટ્રેક્ટર મોરલાની જેમ અધર થાય, એ અધર ઉપાડે. ટ્રેક્ટરના મોઈલા વ્હીલ તો જો અધર થઈ ગયા, અધર ઉપાડ. ટ્રેક્ટર મોટા આગળથી અધર થતું જાય. જો જોઈને ભાઈ આપણે સાઈડાની એક ટ્રીપ ભરીને મૂકવા જાય છે, કૂવો કાંઈ સેટો છે નહીં. હવે ઊભો રે, જોઈ લઈ કે આ મૂકવું. આપણે ઘોડી ક્યાં ફિટ કરવી જોવું જોઈએ ને,
હા, ઘોડી ક્યાં ફિટ કરવી તારે?
એ જોઈ લઈ. ઘોડી આપણે જડદેવકી પાસે ફિટ કરવી એટલે એને અહીંયા લઈ લે, આવા દે એમનેમ. બસ લે. હાલો ભાઈ આપણે સામાન બધો ઉતરી ગયો.
ઉપર જ મારે.
એ ઊભો રહો તોય ન નીકળે. બસ ઊભો રે. હાલો જોવો વિપુલભાઈએ કરી નાખ્યું ખાલી ફટાફટ. એ હરખો ટ્રેક્ટર પકડીને ઊભો રે આમ.
એટલે બસ હાલો, ઓલા પણ ભરવા જાઓ હજી. હાલો
હાલો ભરી લે ભરી લે. હાલો હાલો વિપુલભાઈ, કેમ બાકી નવી સિસ્ટમમાં સાઈડો કેમ ભરાય? ઘોડી બોડી ફિટિંગ ને ડાયરેક્ટ. અમારા જીગાભાઈનું માઇન્ડ હાલ્યું ઈ કે ટ્રેક્ટરમાં આવી રીતે સાઈડો ભરવો હોય.
મારું માઇન્ડ ન હોય તો ખબર લાગે મિત્રો.
નાખો એ પેટીમાં.
રાખો.
હાલો ભાઈ, જો સાઈડો ભરવાની નવી સિસ્ટમ. કોઈ પણ ખેડૂને નવું ટ્રેક્ટર હોય ને આ રીતે આમ જુગાડ બનાવેલો હોય તો આ રીતે ભરાઈ જાય મશીન, લારીની જરૂર ન પડે. હાલ મૂકી આડાન બાડાન બધું લઈ જ લે. પાયા મશીન પેટી બધું વચકી મેં. આય આપણે સાઈડો ભર્યો કેમ બાકી? હવે એક ફેરો મશીન પેટીનો રહ્યો. જો વિપુલભાઈ ડ્રાઈવર અમારે હે ને જો આ આઈકું ટ્રેક્ટર ધીરે ધીરે ને હમણાં ઓલા કુવાના કાંઠે જો ધીરે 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 ઉપડી ઘોડી અમારી. વાં વાં ઓલું ઉતાર્યું છે ને ખોટું ઉતરી ગયું જીગા થોડુંક. હાલો ભાઈ, વાસપાનું એન્જિન જાય છે, આપણી ઘોડી ભરાઈ ગઈ છે. ને જો તિરંગા લહેરા આજ તો નવી સિસ્ટમમાં હો ભાઈ ભાઈ આજ તો મોજ આવી ગઈ સાઈડો ફેરવવાની અમારા જીગાભાઈને તો. એ કે ઘોડીનો ખોલાવી પડી કે નહીં કાંઈ, આ કુવે ઓલા કુવે ડાયરેક્ટ ફિટિંગ. આ જીગા ઘોડી ઓલા કુવેથી આવી ગઈ છે ને હવે આ કુવે ફિટિંગ થવાની તૈયારી છે. એટલે જો અહીંયા આવી જાય એટલે હમણાં ટ્રેક્ટર લાગી જાય, એટલે હમણાં પાછી કુવાની પારીમાંથી ઘોડી ફિટિંગ થઈ જાય. એટલે હમણાં આપણે પાછું બધું ફિટ રેડી. આમ માર ટન, આમ માર ટન, ભલે થોડીક આગળ લઈ લે. હમણાં લેવલ લાગી જાય ને ઘોડી આવી જાય એટલે હમણાં ફિટિંગ ઘોડી ડાયરેક્ટ કૂવામાં.
હવે હે ને જીગા,
હવે હું
ઘોડી અંદર આવવા દઈ થોડીક.
હું આવવા દે.
માર ધક્કો માંગેથી, હું અહીંથી આમ ધક્કો મારું. માર તે જતર ઉપાડી જોઈશ લીક ભાઈ.
અડી ગયો.
હા, અડી ગયું.
હાલો તો ઉપાડી.
નકામું તમારું ખરી ગયું છે. થોડુંક ટ્રેક્ટરે આમ લઈ લે, એ તું થોડુંક ઈમ અંદર ઉપાડ. ઘોડી આવી જાય આવી જાય.
આ બંધ કરી દઉં.
હા, ચલો ભાઈ, જો મશીન એક બાજુ, એક બાજુ પેટી, બધું ગોઠવી દીધું છે. ને માં ઘોડી જોયું ઊભી થઈ ગઈ આપણી ઓલા કુવે. જો અહીંયા ઘોડી ઊભી થઈ ગઈ. અને અહીંયા જો અમારા વિપુલભાઈ ઓઇલ કરે છે બાવડામાં, ને પછી ભાગી. ભાઈ આપણું મશીન, પેટી, ગડર બધું હાયલું છે ઓલા કુવે. હમણાં જો અહીંયા પોગી જાહે ને પછી અહીંયા મંડી કરવા ફિટિંગ. અમે ને જીગુભાઈ હવે હાયલા જાય.